નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું એક નવા વિડીયોની અંદર. તો આજે આપણા વિડીયોની અંદર ગુજરાતી વ્યાકરણનો ટોપિક છે શુદ્ધ અને અશુદ્ધ વાક્ય, જે દરેક સ્પર્ધાત્મક પરીક્ષા માટે મોસ્ટ આઈએમપી ટોપિક છે અને એનો પાર્ટ 1 છે એ શીખીશું. તો ચાલો વિડીયોમાં આગળ વધીએ. જોઈએ શુદ્ધ વાક્યના નિયમો અને એને સમજૂતી મેળવતા જઈએ. તો પહેલો નિયમ છે કે વાક્યમાં આવતો ભારવાચક નિપાત જ છે એ જુદો લખાય છે. એટલે વાક્યમાં જે ભારવાચક શબ્દો નિપાત છે એ જ છે અને એ આપણે લખતા હોય તો શબ્દ છે એનાથી છૂટો લખાય છે, એટલે અલગ જ આવે છે. ઉદાહરણ તરીકે આપણે જોઈએ તો પહેલું એક્ઝામ્પલ છે કે તે જ માણસ આવવાનો છે. તે અને જ ભેગું નથી લખાતું, ત્યાં નિપાત તરીકે તે જ માણસ, એટલે કે જે આપણે ભાર દઈએ છે શબ્દો ઉપર તો એ નિપાત છે જ, એટલે છૂટો લખાય છે, તે જ માણસ આવવાનો છે. આ પેન ત્યાં જ મૂકો, તો એ છે નિપાત તરીકે છે એટલે જ છે છૂટો લખાય છે. તો પહેલો નિયમ હતું કે વાક્યમાં આવતો ભારવાચક નિપાત જ જુદો લખાય છે. એના પછીનો બીજો નિયમ જોઈએ કે દરેકના અર્થમાં પ્રયોજાતો કે છૂટો લખાય છે. જો અર્થમાં આપણે કે પ્રયોજાતો હોય તો એ છૂટો લખાય છે. ઉદાહરણ તરીકે આપણે જોઈએ તો રામ કે લખન આવજે, આવશે, સોરી આવજે નહીં પણ આવશે, રામ કે લખન આવશે. તો રામ કે લખન, તો બેમાંથી રામ કે લખન આવશે એટલે બે છે એ કે અર્થમાં એના જુદો પડે છે એટલે કે છૂટો લખાય છે. બીજો છે કોણે કીધું કે તેઓ આજે આવશે. કોણે કીધું કે તેઓ આજે આવશે, એટલે બે વાક્ય છે ને અર્થની અંદર છે એ પ્રયોજાય છે, દરેકનો અર્થ થાય છે એટલે છૂટો લખાય છે. કોણે કીધું કે તેઓ આજે આવશે. તો બીજો નિયમ હતો દરેકના અર્થમાં પ્રયોજાતો કે છૂટો લખાય છે. પછીનો નિયમ નંબર 3 છે કે ને છે એ સંયોજક તરીકે વપરાયો હોય તો તે છૂટો લખાય. ને છે એ સંયોજક તરીકે વપરાય તો એવા શબ્દથી છૂટો લખાય છે. તો આપણે ઉદાહરણ તરીકે જોઈએ કે શ્યામને શિવ સેવાર્થે ગયા છે. તો શ્યામને ને ભેગો નથી લખાતો, ત્યાં છૂટો લખાય છે. શ્યામને શિવ છે એ બંને સેવાર્થે ગયા છે, કેમ કે ત્યાં સંયોજક તરીકે વપરાણું છે. બે વિકલ્પ જોવા માટે શ્યામ અને શિવ. બીજું છે શબ્દ અને અર્થ બંને મહત્વના હોય છે. તો શબ્દ અને અર્થ બે વિકલ્પ છે, તો ને સંયોજકથી જોડાણું છે તો ને છે સંયોજક તરીકે વપરાય ત્યારે છૂટો લખાય છે. એમ ચોથો છે સંયોજક તરીકે વપરાતા કેટલાક શબ્દો પછી કે છૂટો લખાય છે. સંયોજક તરીકે પણ જો કે વપરાતો હોય તો એ શબ્દથી છૂટો લખાય છે. ઉદાહરણ તરીકે જોઈએ કારણ કે, કેમ કે, તો એ બધા કે એમાં છૂટો લખાય છે. તો ઉદાહરણ તરીકે જોઈએ કે કેમ કે તને મારા પર વિશ્વાસ ન હતો, તો કેમ કે ભેગું ના આવે પણ કેમ કે છે એ છૂટો લખાય છે ત્યાં કે. એના પછી બીજો છે કે જેમ કે પાણી પર તેલનું ટીપું તરે છે, તો અહીંયા પણ કે જુદો લખાય છે, એટલે જેમ કે એ ભેગું ના આવે પણ ત્યાં છૂટો લખાય છે, કેમ કે સંયોજક તરીકે વપરાય છે એટલા માટે.
નંબર પાંચમો છે, નો, ની, નો, ના જેવા અનુગો વિભક્તિ પ્રત્યય તરીકે વપરાયા હોય તો શબ્દની સાથે જોડીને લખાય છે. એટલે કે પાંચમો નિયમ એમ કહેવા માગે છે કે નો, ની, નો, ના છે અને માં એવા છે અનુગો છે જે વિભક્તિ પ્રત્યય તરીકે વપરાય ત્યારે તે શબ્દને જોડીને લખાય છે. ઉદાહરણ તરીકે આપણે જોઈએ તો વનનો રાજા સિંહ છે, એટલે વનનો તો એ છે અનુગ એ વિભક્તિને જોડીને લખાણું છે. બીજું છે થિયેટરમાં થોડા પ્રેક્ષકો છે, તો થિયેટરમાં એ પણ છે અનુગ એ વિભક્તિને પ્રત્યય તરીકે જોડીને શબ્દને લખાય છે. તો આ પાંચમો નિયમ હતો. પછીનો નિયમ નંબર 6 છે જોઈએ તો કે નામયોગી અવયવો જેવા કે થી, થકી, વડે, માટે, સારું, કાજે વગેરે છે વાક્યમાં છૂટા લખાય છે. જો નામયોગી અવયવો હોય થી, થકી, વડે, દ્વારા તો એ પણ છે એ વાક્યની અંદર છૂટા લખાય છે, એટલે કે શબ્દથી જુદા લખાય છે. એક ઉદાહરણ તરીકે આપણે જોઈએ, મારા માટે શું લાવ્યા, તો મારા માટે ભેગું નથી લખાતું, ત્યાં મારા માટે છે છૂટું લખાણું છે, એટલે મારા માટે શું લાવ્યા તો સંયોજક એ અવયવ તરીકે વપરાણું તો એ જુદું લખાય છે. બીજું છે રાષ્ટ્ર કાજે ગર્વ હોવો જોઈએ, તો રાષ્ટ્ર કાજે છે એ છૂટું લખાય છે. એટલે છઠ્ઠો નિયમ છે કે જેવા થી, થકી, વડે, દ્વારા એવા જે નામયોગી અવયવો છે એ વાક્યમાં છૂટા લખાય છે. પછીનો નિયમ નંબર 7 છે, વાક્યમાં આપેલ સહાયકારી ક્રિયાપદ મુખ્ય ક્રિયાપદથી અલગ લખાય છે. મુખ્ય ક્રિયાપદ છે એનાથી છે એ સહાયકારી ક્રિયાપદ હોય એ મુખ્ય ક્રિયાપદથી જુદું લખાય છે. તો ઉદાહરણ તરીકે જો વાક્યમાં આપેલ સહાયકારક ક્રિયાપદ મુખ્ય ક્રિયાપદથી અલગ લખાય છે. ઉદાહરણ તરીકે જોઈએ તો શ્યામ રમે છે, તો રમે છે ભેગું નથી આવતું, પણ રમે છે તો એ છે એ સહાયકારક ક્રિયાપદ છે, તો એ છૂટું લખાય છે. એના પછીનું છે બીજું, એ વાર્તા વાંચતો હતો, તો એ વાર્તા વાંચતો હતો, વાંચતો અને હતો, હતો એ સહાયકારક ક્રિયાપદ છે, તો એ મુખ્ય ક્રિયાપદથી અલગ લખાય છે. વાંચતો હતો અને હતો એ બંને જુદા લખાય છે. આઠમો છે કે સંબંધક ભૂતકૃદંતનો ઈને પ્રત્યયમાં માને ક્રિયાપદને જોડીને જ લખાય છે. સંબંધક ભૂતકૃદંત છે તેમાં ઈ પ્રત્યય લાગે છે ક્રિયાપદને, તો ઈ છે એમાં ને પ્રત્યય છે જોડીને લખાય છે, છૂટો નથી લખાતો. તો ઉદાહરણ તરીકે જોઈએ આપણે તો કાલે લખીને આવજો, લખીને એટલે ને છે જોઈન્ટ થઈ એટલે ભેગો લખાય છે ક્રિયાપદને. બીજું છે ખાઈને સૂઈ જજો, તો ખાઈને એમાં પણ ને છે જોઈન્ટ જોડીને લખાય છે. તો અહીંયા આઠમો નિયમ છે કે સંબંધક ભૂતકૃદંતનો ઈ છે એ પ્રત્યય ક્રિયાપદને જોડીને લખાય છે. નિયમ નંબર નવમો છે કે સામાસિક શબ્દોના પદ ભેગા જ લખાય છે, એટલે કે સમાસ છે એના શબ્દોના પદ છે એ ભેગા લખાય છે. તો વિદેશ યાત્રા કરવાની બાકી છે, વિદેશ યાત્રા તો એ પણ સામાસિક શબ્દ છે. બીજું છે ઊંચી નીચી ફર્યા કરે જીવનની ઘટમાળ, ઊંચી અને નીચી તો એ પણ શબ્દ ભેગા લખાય છે, એટલે સામાજિક શબ્દોના પદ છે હંમેશા ભેગા લખાય છે.
દસમો નિયમ છે સાત, વસાત, વત, પૂર્વક જેવા પ્રત્યયો જોડીને લખાય છે. સાત હોય, વસાત અથવા વત જેવા શબ્દો છે એવા શબ્દને હંમેશા જોડીને લખાય છે. પ્રત્યયો હોય એ જોડીને લખાય છે. ઉદાહરણ તરીકે આપણે જોઈએ તો ભગવદ્ ગીતાના વિચારોને આત્મસાત કરો. એટલે ભગવદ્ ગીતાના વિચારોને આત્મસાત, સાત છે ભેગું લખાણું. બીજું છે સંજોગો વસાત આવી ઘટના બની છે. એટલે સંજોગો અને વસાત છે એ ભેગું લખાણું, એટલે કે સંજોગો વસાત આવી ઘટના બની છે. પછીનો નિયમ છે 11મો કે એક એક, પ્રત્યેક, દરેક, હરેક શબ્દો જેના વિશેષણ તરીકે આવ્યા હોય તે શબ્દ એકવચનમાં જ પ્રયોજે છે. મોસ્ટ આઈએમપી નિયમ છે અને વારંવાર આમાં આપણે ભૂલ કરતા હોઈએ છીએ. તો એક એક છે, પ્રત્યેક છે અને દરેક છે એ છે બધા વિશેષણો તરીકે વપરાય ત્યારે એટલે શબ્દો છે હંમેશા એકવચનમાં આવે છે. ઉદાહરણ તરીકે આપણે જોઈએ તો પ્રત્યેક વિદ્યાર્થી ધ્યાનથી સાંભળે. પ્રત્યેક એટલે કે દરેક વિદ્યાર્થી ધ્યાનથી સાંભળતો એ એક વચનની અંદર છે, એટલે નામ પણ એક વચનમાં આવેલું છે. બીજું છે દરેક માણસે પરિશ્રમ કરવો જોઈએ. દરેક માણસ એટલે કે એક એક માણસે પરિશ્રમ કરવો જોઈએ. માણસે એટલે એક વચન છે એટલા માટે ત્યાં દરેક વપરાણું છે. એટલે એક એક, પ્રત્યેક અને દરેક અથવા હરેક છે એ એક વચનની અંદર વપરાય તે નામ પણ એક વચનમાં આવેલું હોય છે. જોઈએ 11મો નિયમ એવી રીતનો જ સેમ છે નિયમ 12મો કે નામને બહુવચનમાં લખીએ ત્યારે એક વચનમાં લખતા હતા ત્યારે હરેક, એકાએક, પ્રત્યેક એવું આવતું હતું. એ આપણે બહુવચનની અંદર લખવું હોય ત્યારે ના તેમની આગળ છે સૌ, સર્વ, સહુ, બધા એવા વિશેષણો વપરાય ત્યારે દરેક, પ્રત્યેક, એકાએક વપરાતું નથી, કેમ કે ત્યાં બહુવચનનું નામ આપેલું હોય તે. ઉદાહરણ તરીકે આપણે જોઈએ સર્વ વિદ્યાર્થીઓ, સર્વ એટલે બધા વિદ્યાર્થીઓ, એટલે બહુવચનની અંદર વપરાણું એટલે નામ પણ બહુવચનમાં આવે કે વિદ્યાર્થીઓ ધ્યાનથી સાંભળજો. બીજું વાક્ય છે બધા માણસોએ પરિશ્રમ કરવો જોઈએ. બધા માણસોએ, માણસોએ છે એટલે બધા, એટલે બહુવચનમાં વપરાણું એટલે બધા માણસોએ પરિશ્રમ કરવો જોઈએ. તો બહુવચનની અંદર જો વપરાય વિશેષણ તરીકે તો સૌ, સર્વ, બહુ અને બધા વપરાય છે. જ્યારે એક વચનમાં આવે ત્યારે દરેક, પ્રત્યેક, એક એક એ વપરાય છે, એ બહુવચનમાં વપરાતા નથી. 13મો નિયમ છે કે વાક્યના કર્તા અને ક્રિયાપૂરક બે હોય ત્યારે ક્રિયાપદ કર્તાના જાતિ અને વચન પ્રમાણે રૂપ લે છે. વાક્યની અંદર કર્તા અને ક્રિયાપૂર્વક બે હોય ત્યારે ક્રિયાપદ છે એના કર્તાના જાતિ અને વચન પ્રમાણે રૂપ લે છે. એટલે પહેલું છે એના પ્રમાણે એની અંદર રૂપ લે છે, એટલે કર્તા પ્રમાણે. ઉદાહરણ તરીકે આપણે જોઈએ તો રાજ રામાયણ નાટકમાં સીતા બન્યો. કેમ કે રાજ છે એટલે બન્યો, કર્તા પ્રમાણે આપણે એનું ક્રિયાપદ મૂકવાનું છે, એટલે રાજ રામાયણ નાટકમાં સીતા બનીને પછી સીતા બન્યો. આપણે રાજ છે એનું ક્રિયાપદ મૂકવાનું છે એટલે બન્યો. તો કર્તા પ્રમાણે છે એનું ક્રિયાપદ જાતિ અને વચન રૂપ લે છે. બીજું વાક્ય છે શિવાની રામાયણ નાટકમાં રામ બની. તો શિવાની છે એટલે ત્યાં નાટકમાં રામ બની આવશે, રામ બન્યો નહીં આવે, કેમ કે શિવાની કર્તા છે ને પેલું ઉપરનું વાક્ય છે એમાં રાજ છે એટલે બન્યો આવ્યું.
પછીનો છેલ્લો નિયમ છે 14મો, સંજ્ઞાની જાતિ અને વચન અલગ હોય તથા કે અથવા વિકલ્પ સૂચક સંયોજકથી સંકળાય ત્યારે બહુવચનમાં આવે છે. સંજ્ઞાને છે જાતિ અને વચન અલગ અલગ હોય, એટલે કે જુદા હોય, અને કે અને અથવા છે એ સંયોજકથી વિકલ્પ જોડાયેલા હોય તો તે સંકળાય ત્યારે બહુવચનમાં એનું ક્રિયાપદ આવે છે. તો ઉદાહરણ તરીકે આપણે જોઈએ તો કે તેણે દૂધી કે રીંગણા ખરીદ્યા. દૂધી અને રીંગણા વચનના જાતિ અલગ છે એટલે ત્યાં એવું બહુવચનમાં ખરીદ્યા. તેણે કાગળ કે પેન્સિલો ખરીદી. કાગળ અને પેન્સિલો એ પણ જુદું છે અને દૂધી અને રીંગણા એ પણ જુદું છે, એટલે ત્યાં બહુવચનમાં એનું ક્રિયાપદ વપરાય છે. તો અહીં વિદ્યાર્થી મિત્રો, આપણે 14 જેટલા મોસ્ટ આઈએમપી શુદ્ધ અને અશુદ્ધ એટલે શુદ્ધ વાક્યના નિયમો જોયા અને એને સમજૂતી મેળવી. જો તમને આ વિડીયો પસંદ આવે તો લાઇક કરો, ચેનલ પર ન્યૂ હોય તો સબસ્ક્રાઈબ કરો અને અન્ય વિદ્યાર્થી મિત્રો સુધી શેર કરો. Thank you.